વડોદરામાં 9 જરૂરિયાતમંદ મહિલાઓને પિંક CNG રિક્ષા આપવામાં આવી. મહિલા સશક્તિકરણ તરફના મહત્વપૂર્ણ પગલામાં ગતરોજ વડોદરામાં 9 જરૂરિયાતમંદ મહિલાઓને પિંક CNG રિક્ષા આપવામાં આવી. આ સમારોહ પોલીસ કમિશનરની ઉપસ્થિતિમાં યોજાયો. આ પહેલનો હેતુ આ મહિલાઓને આજીવિકા પૂરી પાડવાનો અને તેમની સ્વતંત્રતાને પ્રોત્સાહન આપવાનો છે. પિંક રિક્ષા તેમની વિશિષ્ટ રંગથી સરળતાથી ઓળખી શકાય છે, શહેરમાં મહિલાઓને ટેકો આપવા માટેની વ્યાપક અભિયાનનો ભાગ છે. આ પહેલ માત્ર આ મહિલાઓને જીવન નિર્વાહમાં મદદ કરે છે, પરંતુ મહિલા મુસાફરો માટે સુરક્ષિત પરિવહન વિકલ્પો પણ સુનિશ્ચિત કરે છે. રિક્ષા પ્રાપ્ત કરનારી મહિલાઓએ ડ્રાઇવિંગ અને વાહન જાળવણીમાં વ્યાપક તાલીમ મેળવી છે, જેનાથી તેઓ તેમના નવ ભૂમિકા માટે સારી રીતે તૈયાર થાય છે. આ પહેલ આ મહિલાઓના જીવન પર સકારાત્મક અસર પાડવાની અપેક્ષા છે, તેમને આર્થિક સ્થિરતા અને સશક્તિકરણની ભાવના પૂરી પાડે છે. વડોદરાના રસ્તાઓ પર પિંક રિક્ષા હાજર રહેવું પ્રદેશમાં લિંગ સમાનતા અને મહિલા સશક્તિકરણ તરફના પ્રગતિનું પ્રતીક પણ છે. વડોદરામાં પિંક રિક્ષાની શરૂઆત મહિલાઓને સશક્ત બનાવવા અને તેમને ટકાઉ આજીવિકાના અવસર પૂરા પાડવા માટેનો પ્રશંસનીય પ્રયાસ છે. આ પહેલ માત્ર મહિલા ડ્રાઈવરોને ફાયદો પહોંચાડે છે, પરંતુ શહેરમાં મહિલા મુસાફરોની સુરક્ષા અને સુવિધામાં પણ યોગદાન આપે છે.